Shree Raj Saree આજે ફરીથી મસ્તીના પટોળાનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. એકદમ સિમ્પલ ને સોબર ને આમ લુક વાઇઝ હેવી લાગે ને એ ટાઈપના કોન્સેપ્ટમાં છે. તમે જોઈ શકો છો, પર્પલ કલર બહુ જોરદાર કલર છે. આ વખતે પટોળા આપણે રાજકોટી પટોળા છે, લગડી પટ્ટાના પલ્લુ સાથે આપણે ઓલ ઓવર પ્રિન્ટના પટોળા લાવ્યા છે. તમે જોઈ શકો છો, ખૂબ મસ્ત છે. લગડી પટ્ટાનું પલ્લુ આવશે, પલ્લુના ત્રણ કોન્સેપ્ટમાં પલ્લુ આવશે અને આ રીતે આખી સાડીમાં આવશે. એકદમ ગોલ્ડન વર્કનું મસ્ત ફિનિશિંગ કામ છે. રાજકોટી પટોળા ફૂલ પેટર્નમાં તમે જોઈ શકો છો, એકદમ ડિફરન્ટ લુકના પટોળા છે. એનું બ્લાઉઝ પણ મસ્ત છે, એકદમ સિમ્પલ ને લુક વાઇઝ આમ હેવી લાગે ને બનાવ્યા પછી એવું મસ્ત બ્લાઉઝ છે. એમાં પણ આપણે સ્લીવમાં પટ્ટો આવશે, એકદમ વણાકનું કામ આવશે આ બધું. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત પીસ છે. આપણે એના કલર જોશું. એક પર્પલ કલર આપણે ઓપન કર્યો, રામા કલર, રાણી કલર, ગ્રીન કલર. કલર ગમતા હોય ને સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં. ખૂબ મસ્ત કલર કોમ્બિનેશન એ છે. Sky colour, bit colour. જે પણ પટોળું ગમતું હોય એનું સ્ક્રીનશોટ પાડીને બુક કરાવવાનું ભૂલતા નહીં. આ રીતે શ્રીરાજને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.